સાફ સફાઈ કરીએ છે, પણ ખાલી અત્યારે અમે ઉઠાય ને એટલે ગોદડાઓ બાકી છે વાળવાના. બાકી અમે હું ને પપ્પા ઉપર ગયા હતા એટલે અમે આખો ધાબો ધોઈ નાખ્યો, મસ્ત આમ ચકચકાટી કરી નાખ્યો છે. ઝાડવા અમને પાણી પીવડાવી દીધું છે, હું તમને બતાવું. અને અમે હે ને ટાંકો પણ ખાલી કરી નાખ્યો. અત્યારે ધોઈ નાખ્યો, સુકાઈ ગયું, દેખો ને. ઝાડવા અમને પાણી પીવડાવી દીધું છે મસ્ત. આ જો ટાંકો અત્યારે માંથી ખાલી થાય છે, એટલે ટાંકો ખાલી કર્યો. જો અત્યારે અડધો હા ખાલી થઈ ગયો, થોડોક જ જો. અને ઉપરની આ માર્બલી ગઈ ગઈને ધોઈ નાખી. આમાં ઝાડવામાં પાણી પીવડાવી દીધું. થોડાક સુકાઈ ગયા, થોડાક નહીં બહુ સુકાઈ ગયા. અને આ મમ્મીએ કાલે ઉગાડ્યા હતા એ કાલે. એટલે હવે નીચે જોઈએ, નીચે શું હાલત છે. મમ્મી નીચે વાસણ કરે છે, તો મમ્મી પાસે જતા આવીએ. મારી હાલત જો, જો આખો ભીનો છે. હું ને પપ્પા ઉપર હતા ને એટલે મમ્મી અત્યારે નીચે વાસણ કરે છે. ભાઈ જુગીભાઈ હેલ્પ કરે છે. આટલા વાસણ થઈ ગયા એમ આમ કે એટલા બાકી છે?
એટલા ધોઈ દીધા, હજી આ ધોવામાં જ છે મારો દીકરો મને.
આ કેટલા બધા વાસણ છે એટલે મમ્મી કંઈક વાંતો ન હમાય એટલે કે બહાર અહીંયા ધોઈ નાખીએ અને પાણી ફટાફટ ફૂલમ ફાસ આવી જાય મોટરનું અત્યારે માથે ઉપરથી. એટલે
કારણ જો ધોઈ મોટર ચાલુ રાખી છે ને મોટરથી ધોવો જોઈ.
<laughs> તો ધોયેલા જ નીચે રાખમાં ને કે
પાછો ધોહે.
એવું છે.
તો હવે આટલા વાસણ બધા થઈ ગયા છે. અહીંયા એટલા વાસણ આટલા હમણાં ગલ્લો હમણાં બધા કરવા લાગે છે. હવે વિસુ ને એના પપ્પા બે ગોદરા કાઢે છે. અગાસી ઉપર ધોવાઈ ગઈ ને તો હું કરવા છે ગોદરા બધા, તો તપાવી લઈને ગોદરા એટલે ઉપાધિને, એટલે બધું કામ પૂરું થઈ ગયું દિવાળીનું. કાં ગલ્લો?
હું ને પપ્પા નીચે આવ્યા છે ટાંકો સાફ કરી. તો અત્યારે પપ્પા જોઈ ટીવી.
ટાંકો સરકાનો બંધ કર.
ટાંકો છલકાણો.
તો ભાઈના પપ્પા ગોદલા ઉતારે હે, કેટલા બધા હે જો.
અને આ હવે તો શું કહ્યું, ધાબો ઉપર ધોઈ નાખ્યો ને ત્યાંથી હવે તડકા, ત્યાં ઉપર તડકા મુકાઈ આવીશું અમે.
ધાબાઈ ઓલો શું કે સાફ કરી નાખ્યો.
આવા વાસણ ઉતારવાના છે
આઈલા આઈલા કેટલા બધા હે.
છે. એન્ડ હું લેતો આવ્યો તો ઉદયની દવા. તો અત્યારે પપ્પા અહીં હું અમારા ઘરમાં ને થોડીક ઉદય થઈ ગઈ છે એટલે પપ્પા હે ને આ બોટલમાં લીધી છે ઉદયની દવા અને કાણા પાડે ઢાંકણામાં ને પછી જોઈએ તે છાંટે છે.
કુવારો નો મેળો તો શું કરવું?
હા એ છે, ટાણે જ આ વસ્તુ આપણે ન મળે પછી. ઓલી બાજુ આ બાજુના શું કઈ સેક્શનમાં છે ખાનામાં. અહીંયા લાગી અહીં બધેમાં થઈ ગઈ પપ્પા.
હા,
હવે આમાં એકમાં રહી,
આમાં બધા
ઓમાં નથી હો ગોદડામાં.
આમાં નથી મમ્મી.
તોય માથે.
અત્યારે બધું ચકાચક થઈ ગયું છે, દવા નાખી દીધી છે. એન્ડ પપ્પા અને હે ને પપ્પા એમ કીધું છે કે હે ને થોડા થોડા ગોદડા કરીને ઉપર તડકે સુકાઈ આવે. તો હું અત્યારે ત્રણ ત્રણ ગોદડા લઈ જાઉં છું. એની પહેલાં આપણે આપણું વસ્ત્ર બદલે, એટલે કે ચડ્ડો ભીનો આગળ પહેરો તો એ શું કે મમ હા, ઓ my God, એટલે બધા વાસણ ઉપર ઉપરી નાખી દીધા હો મમ્મી તો.
હા, કરણ પાછો નાવા વયો.
અને અત્યારે કપડાં મમ્મી ધોવા માંડ્યા છે અને જુગીભાઈ ગયા છે નાવા, હું જાઉં છું ઉપર ગોદડા લઈને. બાકી આગળ પપ્પા કહે કેમ ના આવ્યો હજી? ગોદડા લઈ લીધા છે અને અહીંયા પપ્પાએ કીધું કે વાઇપર ને સાવણો પણ લેતા આવીએ, એટલે આપણે હારે હારે ઈ લેતા જાઉં. ત્રણ ગોદડા, વાઇપર ને સાવણો બધા લઈને જાય છે અત્યારે ઉપર હું. ચલો ગોદડા લઈ લે બા.
હા, નાખ દે, અહીંયા નાખ દે.
હા, વાઇપર જ લઈ લીધું. અહીં જ નાખ દેવા છે.
હા, એ ધોયેલું જ છે આપણે તો.
એ હા, આગળ ધોઈ ગા. હાલો, ગોદડે નાખી દીધા. હવે ટાંકો ખાલી થઈ ગયો પપ્પા?
થઈ ગયો. હા, જોઈ હવે તારી હું સાફ કરવાનું છે.
હાલો, તો હવે ટાંકો કોણ સાફ કરશે? તમે કરશો કે હું કરું?
હું કરી નાખું છું.
હા, તો હું નીચે જ ગોદડા બધા નીચે લઈ આવું ઉપર.
આ લેતા અને જો હું કહું ને તો એ ચાલુ કરી દે ત્યાં તું ત્યાં સુધી.
હા, મોટર.
હા,
હા, ઓકે, હાલો, તમે કયો ત્યારે કરીએ. અત્યારે હું ગોદડા હારી લઉં. અત્યારે જો 12 વાગ્યાના ગયા હતા ને અત્યારે જો 12:30 થવા ને નાઈ નાયો છે, અડધી કલાક નાયો. એવું બધું શું નાયો? હે,
લમતો તો અંદર.
રમતો હતો તું?
લસણપટ્ટી અંદર ને અંદર છે ને પાણી હોય ને તો હાબુ જ આખા શરીરમાં લગાડી દે ને પછી અંદર લહરતું હોય એવું.
એ ગંધારો હે.
કાંઈ
સાફ કરીને.
અચ્છા, સાફ કરીને તો ભલે, તો ભલે. એ તો સાફ કરીને એ તેમ તો હાઇજેનિક છે.
નાનો છે તો રમે ને
હા, નાનો છે તો રમ્યો. હા,
પછી ક્યાં મોટો છે તો રમે.
શું કઈ ગોદડા સુકાવા છે વાં પડેલા, મેં રાખી દીધા હતા, તો મમ્મી કહે કે હું મૂકવી દઉં છું. અને ટાંકો તો અડધો પોણો સાફ થઈ ગયો હે.
આ બધા ગોદડા છે
આ જો, આ my God.
ગોદડાનો થપ્પો કરી દીધો છે.
અહીંયા કુંડા છે, બાકી અહીંયા રખાઈ જાત. અહીંયા તો મમ્મી જેમ તેમ રાખ્યા છે.
તો એ પેટી પલંગ તો આખી ભરી છે. એ પેટી પલંગ તો ઠીક, આ ઉપરના ખાનાના જ આટલા કપડા છે બોલ.
પેટી પેલા એટલે હા, એમાંય ગોદડા પડ્યા છો.
એ આખું ભર્યું.
હા
હવે એ પછી હવે આ પેલા હું તપાવાઈ જાય ને આટલા તો કાલે એનો વારો.
હા. તમે તમારા ચંપલ નથી લેતા આવ્યા?
હું તો પહેરી આવી સારા.
એ તો ઉપર હતા ચંપલ પપ્પાના.
ના બાપા, નીચેથી લઈ આવી માટે.
હા, પગ પડે છે અમારે.
તો હું શું કરું? હું પહેરી આવી જા નાની બધા મને સીવી દીધા.
એટલે આ બધા મમ્મી અત્યારે પાથરે આ શું કહે, શું કહે, હુકવી ગોદડા નીચે વયા ગયા છે. અને હજી અમારે શું કહે ટાંકો તો સાફ થઈ ગયો છે, હવે ને અમારે ભરીએ છે ટાંકો. અને મમ્મી નીચે વયા ગયા છે. પગ મળે હે ભાઈ. થઈ ગયો ને એક નંબર ચોખ્ખો. અહીંથી પાણી આવે છે ને. અને પપ્પા કહે કે આ જો આ દિવાલ છે ને થોડીક મેલી છે ને, એટલે કે હું ગહી નાખું છું.
તારો મમ્મીનો હાથ રહી ગયો તો હું કરી નાખું ને.
હા હા, એ સહી તો આપણી સહી તો હોવી જ જોઈએ ને પપ્પા, આપણી સહી વગર તો કામ તો અધૂરું જ છે ને.
હમ.
હજી કામ હાલે જ છે જોરો જોરોથી, પણ ટાઈમ થઈ ગયો છે રીનાબેનને લેવાનો, તો હું રીનાબેનને લઈ આવું છું.
રીના હોતે થોડોક લાભ દેવો પડે ને.
અને રસોઈ
હા, રસોઈ હજી બાકી જ છે.
રસોઈ બાકી છે હજી. જો હજી રસોઈ બાકી છે, હજી કંઈ કર્યું જ નથી અમે. હજી આ કામમાં જ છે ને આ ભાઈ અત્યારે જો નાયો કલાક એક, પછી અત્યારે ફોન ઘુમેડે છે.
ગોદડા ને બધું હારો હા, તમામ કામ એક દિવસમાં કરી નાખું છે એવું છે.
હવે ખાલી એક ઘર ધોવાનું રહ્યું હે મમ્મી? અરે કપડાય ધોવાય છે, કપડાય ધોવામાં નાખી દીધા. એ 54માં 30 કેમ થઈ ગઈ મમ?
ચાલો હવે 9 થઈ ગયા છે ને આપણે વાસણ બધા રૂમમાં આવી ગયા છે ને આપણે બધું કામ થઈ ગયું છે ને રીનાબેન જો અહીંયા નવરા થઈને બેસી ગયા છે. કપડાં લઈ આવ્યા હતા તો બેનને ખુશીમાં બેઠા છે ત્યાં. અને અહીંયા જો આપણે ગોદડા લઈ આવ્યા તો ઉપરથી અહીંયા રાખ્યા છે, હજી ઉપર મૂકવાના બાકી છે, એટલે અહીંયા રાખ. તો વિશુભાઈ હજી અહીંયા જો ગાડી અમારે જોઈશે ને પપ્પા નો જતી, અને હજી આ બધું સાફ કરવાનું બાકી છે. આજને આજ બધું કરી નાખવાનું છે ડેલી બાદ બસ. હવે અત્યારે એમ લઈ છે ને હવે રસોઈ હોતે મારે ચાલુ છે. અત્યારે હાવ થકાઈ ગયું છે, થોડી ખરીદી ને ઘરનું કામ ને એવું બધું છે. અને રીનાબેન બેઠા છે અમારે જો.